શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. માત્ર વિષ્ણુએ જ નહીં, ભગવાન શિવે પણ અવતાર લીધા હતા. તો ચાલો આજે આપણે જાણીએ ભગવાન શિવના અવતાર વિશે. પહેલો અવતાર છે વીરભદ્ર અવતાર. દક્ષના યજ્ઞમાં માતા સતી દ્વારા પોતાનો દેહત્યાગ કરવાના સમયે વીરભદ્ર અવતાર ભગવાનને લેવો પડ્યો હતો. ભગવાન શિવને જ્યારે આ વાતની જાણકારી થઈ ત્યારે શિવ ભગવાને ગુસ્સામાં પોતાના માથામાંથી એક જટા ઉખાડી અને તેને પર્વત પર પછાડી. આ જટાના પૂર્વ ભાગમાંથી મહાભયંકર વીરભદ્ર પ્રગટ થયા. શિવના આ અવતારે દક્ષનો યજ્ઞ પૂર્ણ કરી નાખ્યો અને દક્ષનું માથું કાપીને તેને મૃત્યુદંડ આપ્યો. ભગવાન શિવના પીપલાદ અવતારને જ્યારે જાણવા મળ્યું કે શનિ ગ્રહની દ્રષ્ટિના કારણે તેમના પિતા જન્મ પહેલા જ છોડીને ચાલ્યા ગયા, ત્યારે તેમને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં શનિદેવને શ્રાપ આપ્યો. શ્રાપ આપ્યા બાદ શિવે શનિદેવને માફ કર્યા. પીપલાદ અવતારનું સ્મરણ કરવાથી શનિની પીડા દૂર થઈ જાય છે. ભગવાન શિવ દરેક જીવોનું પ્રતિનિધિત્વ કરે છે. શિવજીનો નંદી અવતાર પણ આ વાતનું અનુકરણ કરીને દરેક જીવમાં પ્રેમનો સંદેશ આપે છે. નંદી કર્મનું પ્રતીક છે, જેનો અર્થ છે કર્મ જ જીવનનો મૂળ મંત્ર છે. ભૈરવને ભગવાન શંકરનું પૂર્ણ રૂપ માનવામાં આવે છે. બ્રહ્માજીનું પાંચમું માથું કપાઈ જવાને કારણે ભૈરવને બ્રહ્મ હત્યાના પાપનો દોષ લાગ્યો, ત્યારે કાશીમાં ભૈરવને બ્રહ્મ હત્યાના પાપથી મુક્ત કરી આજ માટે કાશીના લોકો ભૈરવની ભક્તિ અવશ્ય કરે છે. તો અશ્વત્થામાની વાત કરીએ તો મહાભારત કાળમાં ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામા ભગવાન શંકરના અંશ અવતાર હતા. શિવજીને પુત્રના રૂપમાં પ્રાપ્ત કરવા માટે દ્રોણાચાર્યએ આકરી તપસ્યા કરી હતી. એવી માન્યતા છે કે અશ્વત્થામા અમર છે. ભગવાન શંકરનો છઠ્ઠો અવતાર છે સર્પાવતાર, જેમણે ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારના ગુસ્સાને શાંત કર્યો હતો. હિરણ્યકશ્યપનો વધ કર્યા બાદ પણ નરસિંહ અવતારનો ગુસ્સો શાંત નહોતો થયો. ભગવાન શિવ શરભ રૂપમાં નરસિંહ પાસે ગયા અને શાંત કરવાનો પ્રયત્ન કર્યો, પણ ગુસ્સો તે સમયે શાંત ન થતા શરભ રૂપી ભગવાન શિવને પોતાની પૂંછડીમાં નરસિંહને લપેટી ઉડી ગયા.
ભગવાન શંકરનો સાતમો અવતાર બૃહસ્પતિ છે. વિશ્વાનર નામના મુનિ અને તેમની પત્ની સુચિસ્મતીની ઈચ્છા હતી કે તેમને શિવ સમાન પુત્ર થાય, જેના માટે તેણે તપ કર્યું. તેમની પૂજાની પ્રસન્ન થઈ ભગવાન શંકરે પુત્રના રૂપમાં તેમને ત્યાં જન્મ લીધો, જેમનું નામ બ્રહ્માજીએ બૃહસ્પતિ રાખ્યું. દુર્વાસા ઋષિ ખૂબ ક્રોધિત હતા. તેમણે દેવરાજ ઇન્દ્રને શ્રાપ આપ્યો, જેના કારણે સમુદ્ર મંથન કરવું પડ્યું. આ ઉપરાંત ભગવાન શ્રી રામના નાના ભાઈ લક્ષ્મણનું મૃત્યુનું કારણ પણ દુર્વાસા ઋષિ જ હતા. વૃષભ અવતાર લઈને ભગવાન શંકરે વિષ્ણુના પુત્રનો સંહાર કર્યો. ભગવાન વિષ્ણુ દૈત્યોને મારવા માટે પાતાળ લોક ગયા, જ્યાં તેમણે કેટલાય પુત્રો ઉત્પન્ન કર્યા. તે પુત્રોએ પાતાળથી પૃથ્વી સુધી ખૂબ જ આતંક મચાવ્યો, જેનાથી ગભરાઈને બ્રહ્માજી શિવજી પાસે ગયા અને રક્ષાની પ્રાર્થના કરી. ત્યારે શંકરે વૃષભ રૂપ ધારણ કર્યું અને વિષ્ણુના પુત્રનો સંહાર કર્યો. ભગવાન શિવે ધારણ કરેલો હનુમાનજીનો અવતાર દરેક અવતારોમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ અવતારમાં ભગવાન શંકરે કપિરાજનું રૂપ ધારણ કર્યું હતું. જ્યારે ભગવાન વિષ્ણુએ શ્રી રામનો અવતાર લીધો હતો, ત્યારે વિષ્ણુ ભગવાનની સહાયતા માટે ભગવાન શિવે હનુમાનજીનો અવતાર લીધો હતો અને ભગવાન શ્રી રામની સેવા કરી હતી. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.